નમસ્કાર સૌ પત્રકાર બંધુઓ પરિષદ છે મિત્રો ખેડૂત વિરોધી નીતિના કારણે ભાજપની ખેડૂત વિરોધી નીતિના કારણે ખેડૂતોએ આપઘાત કરવાનો સિલસિલો જે ચાલુ થયો છે બંધ નથી થઈ રહ્યો ગુજરાતમાં અત્યાર સુધી છ ખેડૂતો કરી લીધા છે આત્મહત્યા કરી રહ્યો હોય છે ત્યારે સમાજ આખું બરબાદ થઈ રહ્યું છે આ થઈ કેમ રહ્યું છે કારણ શું છે તમે જુઓ કે એક ખેડૂતે આપઘાત કર્યું જ્યાં હું પોતે ગયો મુલાકાત માટે પછી ગીર સોમનાથના રેવત ગામમાં ખેડૂતે આપઘાત કર્યું જ્યાં પણ મેં આખી પરિસ્થિતિ જાણી એ એવી પરિસ્થિતિ હતી કે ખેડૂતના પરિવાર પાસે ના તો કમાવાનું બીજું સાધન છે કે ન એમની પાસે બીજે લોન લઈ શકે એવી સ્થિતિઓ છે પત્નીના ઘરેણા મૂકીને ઘરેણા મૂકીને એમણે જે લોન લીધી એના પણ હપ્તા ભરી શકાય એમ નહોતા વ્યાજ ભરી શકાય એમ નહોતું ઉપરથી દીકરા દીકરીઓની ફી ભરવાની હોય દીકરીના લગ્ન હોય ત્યારે ખેડૂત કઈ હાલતમાં આપઘાત કરતો હશે જયારે ખેડૂત આપઘાત કરવા જતો હશે ત્યારે એમણે પત્નીને જોતો હશે એમના દીકરાને છેલ્લી વખત જોતો હશે એમને દીકરીને છેલ્લી વખત જોતો હશે આ કરુણ પરિસ્થિતિમાં આટલી સ્થિતિ થઈ ગઈ છે છતાંય ગુજરાતની ભાજપ સરકાર જે ખેડૂત વિરોધી સરકાર છે મજૂર શ્રમિકને ભાગ્યા વિરોધી સરકાર ચાલતી નથી એનો દુઃખ છે એ પછી વિંચ્યામાં રેવણિયા ગામે ખેડૂતે આપઘાત કર્યું જ્યાં માનની અમારા ધારાસભ્ય ગોપાલભાઈ ગયા હતા કોટના સાંગાડીમાં લોહીમાં જે ખેડૂતે આપઘાત કર્યું એમાં અમારા માનનીય મનોજભાઈ અમારા ગયા હતા વિકાલે વિષાવદન ફરીથી બેતાલી વર્ષીય ખેડૂતે શિલેષભાઈએ મગફરીનો પાક નિષ્ફળ દેવાથી અને સરકારે જે સહાય આપી એ સહાય પૂર્તી ન હોવાથી આપઘાત કરી છે અત્યાર સુધી એવું હતું કે સરકાર કંઈક સારી જાહેરાત આપશે સારી સહાય આપશે જાહેરાત કરશે એમ કરીને પણ કેટલાક ખેડૂતો અકબંધ રહ્યા હતા પોતે પોતાના જીવનમાં એ સંઘર્ષ કરીને એવું હતું કે દિવસો કાઢી લઈએ સહાય જાહેર કર્યા પછી પણ જ્યારે પૂર્તિ સહાય ન લાગતા અને એમાંથી બે છેડા બી કે બત્રીસો રૂપિયાથી શું થવાનું બે છેડા ભેગા થવાનું ન લાગતા ખેડૂતે આપઘાત કરવાનો શરૂ કર્યું છે એ ખૂબ જ દુઃખદ છે અને એ એટલી હદે હૃદય કપાવનારી ઘટના છો ખેડૂતોને પણ અપીલ કરું છું કોઈ આપઘાત ન કરે આવું પગલું ભરવા વર્ષો નહીં આજે નહીં તો કાલે કંઈક ઈશ્વર આપણા સૌ માટે સારું કરશે તો પહેલી તો અમારી માંગણી એ છે ખેડૂત વિરોધી સરકાર પાસે કે જેટલા પણ ખેડૂતોએ બગાત કરી છે પરિવારની ખૂબ હાલત દયનીય છે ખૂબ એટલે ખૂબ અમે કેટલાકમાં અપીલ કરી દસ દસ હજાર રૂપિયા પણ લોકો એનાથી પણ એનો ઘર ચાલી શકે બે દિવસ એવી સ્થિતિઓમાં છે તો મારી વિનંતી છે કે દરેક ખેડૂત પરિવારને એક કરોડ રૂપિયો સરકાર સહાય આપે એમરજન્સી ફંડમાંથી સરકાર પાસે કોઈ રૂપિયાનો કમીનો નથી એક કરોડ રૂપિયા શાય આપી દેવામાં આવે એ મારી માંગ છે અને બીજા ખેડૂતોને પણ સરકાર આપે મને લાગે છે એનાથી શું થવાનું છે તમે વિચાર કરો પંજાબના સમૃદ્ધ ખેડૂતો છે ત્રણ વર્ષથી જ આમ આદમી પાર્ટીની સરકાર છે તોય આમ આદમી પાર્ટીની સરકાર હેક્ટરે પચાસ હજાર રૂપિયો એક મહિનામાં જમા કરી દીધા ત્યારે ગુજરાત સરકાર છે ઉદ્યોગપતિઓને જમીનો આપી અને ખેડૂતોની જ્યારે વાત આવે ત્યારે એક ટુકડો તમે નાખો છો એ મને લાગે છે કે આનાથી મોટું કોઈ દુખદ ઘટના ન હોઈ શકે ખેડૂતો મરવા પડી રહ્યા છે મારે હાથ જોડીને સરકાર ને વિનંતી કરવી છે હવે તો એ લોકો દુનિયા છોડી રહ્યા છે હવે તો જાગો તમે અત્યાર સુધી ન તો આપણે કઈ એવું પ્રેશર પણ હવે તો ખેડૂતો આપઘાત કરી રહ્યા છે અને તમે જુઓ આખી સ્થિતિમાં એમણે બે પાછા એવા બનાવ્યા કે એક તો ઓનલાઈન અરજીઓ કરવાની ભાઈ પંજાબમાં સરકારે તુરંત જ સાહેબ સર્વે કર્યો સર્વે કર્યા પછી સરકાર પાસે ડેટા તો આવી ગયા છે સરકાર પાસે ડેટા આવ્યા છે તો પછી અરજીઓની શું તમે નાટક કરો છો અરજીઓમાં પાછા સોસો રૂપિયા લૂંટાયેડૂતો પાસે એક રૂપિયો ખિસ્સામાં નથી સોસો રૂપિયા તમે અરજીમાં લૂંટી રહ્યા છો એટલે એ અરજીઓ બંધ કરવામાં આવે તુરંત અને તમારો જો સર્વે યોગ્ય રહ્યો તો અમને સર્વે કરીને આપીએ આમાંથી આદમી ટીમ સર્વે કરીને આપશે ને એક ખેતરમાં ગડબડ નહી હોય

કે માત્ર ચોમાસું પાક નિષ્ફળ નથી ગયું કેટલીક જગ્યાએ પાણી ગયો તો શિયાળુ પાક પણ વાવી નથી શક્યા એટલે પણ નુકસાન છે છે અને મોટી વાત તો એ કે અત્યારે મગફળીના ટેકાના ભાવે જે ખરીદીઓ ચાલે છે એમાં પણ સરકારે લૂંટવાનું બંધ નથી કર્યું એક તો મગફળીના ટેકાના ભાવેલો છો જે ભાજપના નેતાઓને ઠેકા આપ્યા છે ઈ નેતાઓ દોઢ દોઢ કરોડ રૂપિયા કમાવાના છે એક મહિના માત્ર કમિશન જે ટેકાની ખરીદી કરે છે ઈ એટલા માટે હું કહું છું ખેડૂતોને કે તમારા મારા નામે કેટલી લૂંટ ચાલે છે ભાજપના નેતાઓ કેટલા માલામાલ થઈ રહ્યા છે તમારા મારા નામે એટલે હું કહી રહ્યો છું કમિશનો નામે હવે એમાં પણ ભાજપે કેવી ગેમ કરી બાળદાનમાં મને અમને ફરિયાદો ઢગલા બધા અમારા ને લીડરો જયારે મીટિંગો વિઝિટો કરી છે એપીએમસી ની ત્યારે એમાં ખુલાસા થયા છે બાળદાન જે સાતસો ગ્રામનો હોય છે કૃષિ વિભાગ એને હજાર ગ્રામ નું ગણે છે એટલે જેના કારણે બોરી દીઠ ત્રણસો ગ્રામ છે એ મગફળી વધારે તમારે ખેડૂતની લઈ લો છો આ મગફળી તમે જો એકસો પચીસ મળે જો ગણવા જાવ ને તો બે હજાર રૂપિયા થી વધારે એક ખેડૂતે ખાલી બોરી તમારી આ મગફળીઓ બે હજાર રૂપિયા ખેડૂતે એમાં જાય છે ખેડૂતને તો આ તો તમે કેવી લૂંટ ચલાવો છો કેવી લૂંટ ચલાવો છો અને ખેડૂતોને આપવાની વાત તો અલગ છે ખેડૂતોને પેકેજનો લાભ હજી ક્યારે મળશે એ ખબર નથી એટલે ખેડૂતો હવે સરકાર ઉપરથી વિશ્વાસ ઉઠી ગયો છે મારે ભાજપના ધારાસભ્યો સાંસદો ને કેવું છે મંત્રીઓને કેવું છે કે મુખ્યમંત્રી તો બિલ્ડર છે એને ખબર ન હોય ખાવાની સુપરશિયમ હર્ષંઘવી પણ એ વેપારી છે એને ખબર ન હોય આ બધું એને તો ધંધા કરવા શેર માર્કેટના ને એ બધામાં ખબર પડતી હોય પણ સાંસદો અને ધારાસભ્ય મંત્રીઓ તમે તો ખેડૂતોના મતે જીતેલા છો તમારામાં મહાત્મા છે કે નથી કાલે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં તમે જાશો મત માંગવા માટે ત્યારે ખેડૂતો તમને ઘૂસવા નહીં દે ખેતરમાં જે ખેડૂતો મરી રહ્યા છે જે ખેડૂતો મરવા માકે જીવી રહ્યા છે એ ખેડૂતો માટે તમારે સહાય કરવાની જગ્યાએ તમે અત્યારે લૂંટ ચલાવી રહ્યા છો બેફામ પડે લૂંટ ચલાવો છો અને પાછા મત માંગવા જશો તો તમે તો બોલો તમારા મુખ્યમંત્રી સુપર મુખ્યમંત્રી તમારા છે ગ્રહ હર્ષભાઈ સંઘવી એ ખબર નથી એને ખેતી ની ખબર નથી ખબર પડે ચાલો અને એ પપેટો જેમ કામ કરતા બિલ્ડરો અને ઉદ્યોગપતિઓને કહેવા તમે તો તમારે તો ખેડૂતો ને મતે જીતવાના છે એટલે આ સ્થિતિમાં મને લાગે છે કે એક તો તમે પેકેજમાં વળતર ઓછું ચૂકવ્યું એટલે ખેડૂતે આપઘાત કર્યો કારણ કે એનાથી પૂરું નથી થતું પેકેજ જાહેર કર્યા પછી ખેડૂતોનો આપઘાત થયો છે બહુ જ સેન્સિટિવ મેટર છે ગુજરાત સરકારે તુરંત આમાં ધ્યાન દોરવું જોઈએ કારણ કે ચાલીસ પચાસ હજાર કરોડ નું તો ખેડૂતોને નુકસાન ગયું છે રૂપિયા આપત ને તો પણ ખેડૂતને રાહત મળી શકે સ્થિતિમાં હતો ખેડૂત એ તમે નથી કર્યું અને હવે તમે અર્જુના નામે નાટક કરો છો એમાં પણ સો સો રૂપિયા ખેડૂતો પાસેથી ઉઘરાવે છે કારણ કે તમે વીસી પણ કંઈ આપતા નથી એટલે આ બધી બાબતોમાં મને લાગે છે કે ખેડૂત વિરોધી નીતિ છે હું ગુજરાતની જનતાને એટલી જ વિનંતી કરું છું ખેડૂતોને એટલી જ વિનંતી કરું છું કે આપઘાત ન કરો બે વર્ષ કમી જાઓ તમે ત્રીસ વર્ષથી ભાજપીએ કડદા પાકીને શહન કર્યું છે હું આપને આશ્વાસન આપું છું વિનંતી કરું છું પ્રાર્થના કરું છું કે બે વર્ષ સંઘર્ષ કરી આવો અને વિજય માલ્યા પણ હજી ભાગી ગયો લોન રૂપિયા ભર્યા નથી તો એણે આપઘાત નથી કર્યો અને ભાજપના નેતાઓ એને ભગાડ્યા છે ભાજપના કેટલાય ઉંમરમાં મળતી ઉદ્યોગપતિઓ ભાગી ગયા છે લોનોના તમે લોનોના ચક્કરમાં કે લોનોના ફોન આવે એનાથી ડરો નહીં આપણે હિંમતથી એને સમય કાઢીશું સમય આપણે આવશે ત્યારે ભરપાઈ કરી દેશું ને બે વર્ષ પછી આમ આદમી પાર્ટીની સરકાર બનાવો તમે તમારી પોતાની સરકાર બનાવો અને કોઈ પણ લોભ માં આવ્યા વગર તમારો જ્ઞાતિ નો આગેવાન અત્યારે આવતો નથી તમારો જાતિ નો આગેવાન આવતો નથી અત્યારે તમારો ધર્મ નો આગેવાન પણ આવતો નથી ક્યાં ગયા છે બધા કલાકારો ક્યાં ગયા છે મોટિવેશનલ સ્પીકરો ક્યાં ગયા છે ખેડૂતોને ખ બોલતા નથી ખેડૂતોને અત્યારે ઉપર નીચે ધરતી જેમ ખેડૂતો મરી રહ્યા છે ત્યારે ખેડૂતોનો ખ નથી બોલતા ત્યારે આવા લોકોથી તમારે હવે આગામી ચૂંટણીઓમાં છેતરાવાની જરૂર નથી આવા લોકો આવે એટલે ઉભી પૂછડીએ બગાડજો બાકી અમે બેઠા છીએ એટલે બે વર્ષ કોઈ આવું ખરાબ પગલું ન ભરે એવી મારી વિનંતી છે હું હાથ જોડીને પ્રાર્થના કરું છું કે કોઈ ખેડૂત આવું પગલું ન ભરે ખેડૂતો માટે આમ આદમી પાર્ટીએ વિઝન રાખ્યું છે ઘણા લોકો સોશિયલ મીડિયામાં વિડીયો બનાવે છે સુદાનભાઈ કે ઉદ્યોગપતિ કઈ રીતે બનાવશો ખેતીને જ્યાં સુધી ઉદ્યોગોની જેમ ટ્રીટ નહીં કરીએ એનો ઉદ્યોગની જેમ આપણે ખેતી નહીં કરીએ ત્યાં સુધી ગુજરાતનો ખેડૂત સમૃદ્ધ નથી બનવાનો અને ગુજરાત પણ નંબર 1 રાજ્ય નથી બનવાનો અત્યારે તમે જો ગુજરાત પીછળતું જાય છે વિશ્વ નંબરે આપણે આવી ગયા બધી સ્થિતિઓમાં જે ગુજરાત 5 વર્ષમાં કેટલું પાછળ વયું ગયું છે લોલમ લોલ ચલાવો છો તમે એટલે મારી વિનંતી છે કે ખેતીને ઉદ્યોગો કઈ રીતે ઉદ્યોગ બનાવી શકાય એવી અમારી પાસે વિઝન છે જે આગામી સમયમાં અમે તમને તમારી સમક્ષ રાખીશું

ખેડૂતો જાગૃત થયા અને સાડા સાતસો ખેડૂતો અને જંતુનાશક દવાના એટલા મોંઘા ભાવ પર નાખવાના એટલે ખેડૂત ખેતી મૂકીને વયો જાય અને ઉદ્યોગપતિઓ જમીન લઈ લે અદાણી અત્યારે ગુજરાત નો માલિક બનીને બેઠો છે ભાજપની સરકાર નથી સરકાર અદાણીની છે હું દાવા સાધન જવાબદારી પૂર્વક નિવેદન કરું છું હટાવી રહ્યા છે પોતાની જમીનોમાંથી કાઢી રહ્યા છે અદાણી એટલો મોટો તાકાત થઈ ગયો અને આ તો કચ્છમાં હજી શરૂઆત છે હું ગુજરાતના ખેડૂતો ચોપન લાખ ખેડૂતોને એક કરોડ ને વીસ લાખ મજૂરો શ્રમિકોને ભાગ્યા ને કહું છું કે ભાજપ અને અદાણી ષડયંત્ર કરીને હજી તો કચ્છમાં નજર કરી છે આજ અદાણી પાછો જુનાગઢ આવી રહ્યો છે આ જ અણી આવી રહ્યો છે ગીર સોમનાથ જામનગર આવી રહ્યો છે રાજકોટ આવી રહ્યો છે છે આખા ગુજરાતની જમીન ઉપર અદાણીની નજર અને અદાણી કોઈને મૂકવાનો નથી મોટો અજગર છે અને એ અત્યારે સરકારમાં બેઠો છે જે આપણે ચૂંટણી મોકલ્યા થી માત્ર દલાલો છે અદાણીના અદાણી કે એટલું પાણી પીએ છે અને પોલીસ પણ અદાણીના નામે અત્યારે કામ કરી રહી છે તમે જુઓ પોલીસ બપેટ બનીને કામ કરી રહી છે પોલીસ અધિકારીઓ જો અદાણી અદાણી નો કરે તો બીજા દિવસે ડાંગ માં બદલી કરી દેવામાં આવે છે મેં જાણ્યું છે ત્યાંથી ખેડૂતો અત્યારે ખૂબ પરેશાન છે ખેડૂતોનું કોઈ સાંભળતું નથી એટલે અદાણીએ ગુજરાતના ખેડૂતોને ગરીબોને વંચિતોને શોષિત એમ કહેવા તમારા જેટલા પણ ખેડૂતોના ભાજપના નેતા હોય એનાથી ચેતી રહેજો એ અદાણીના દલાલો છે અંદર ખાતે છુપેલા છે અને તમારી જમીનો ઉપર કબજો કરશે આ ખેડૂતો કચ્છમાં જે શરૂઆત છે એ કચ્છમાં અમને અમે લડી રહ્યા છીએ અમારા

ગુજરાત ની રાજનીતિના પટેલ સમાજના આદરણીય અને ખુબ જ મજબૂત વ્યક્તિ છે એમનું નિવેદન હતું કે આપ આવે કે જાપ આવે પાટીદારો ભાજપ સિવાય કોઈને મત આપવાના નથી એનો મતલબ એક એવો થાય કે આજે નીતિનભાઈ અને સમગ્ર ભાજપ એવું મહેસૂસ કરે છે કે પાટીદારો જે છે એ હવે આમ આદમી પાર્ટી તરફ વળ્યા છે આ અમારા માટે ગર્વની વાત છે સાથે સાથે આજે મારે આમ આપ સૌના માધ્યમથી ભાજપને અને નીતિનભાઈને આદર સાથે કહેવું છે કે આજે ગુજરાતમાં ભાજપના પાપને લીધે આમ આદમી પાર્ટીનો ઉદય થઈ રહ્યો છે ભાજપે જે પાપો કર્યા છે પાટીદાર સમાજના યુવાનો પર ગોળીઓ વરસાવી આજે ગુજરાતની અંદર ખેતી સાથે જોડાયેલો પાટીદાર સમાજ વેપાર સાથે જોડાયેલો પાટીદાર સમાજ તમામ મધ્યમ વર્ગ જે આજે ભાજપની આ નીતિઓથી દુખી છે એ સમયે ભાજપનો પાપનો ઘડો ભરાયો હોય અને એટલા માટે નહીં માત્ર પાટીદાર સમાજ ગુજરાતનો તમામ સમાજ આજે આમ આદમી પાર્ટી તરફ વળ્યો છે નીતિનભાઈ જે ભાજપની વાત કરે છે એ ભાજપને જોઈ અને નીતિનભાઈ ખુદ દુઃખી છે અનેક વખત જાહેર માધ્યમોમાંથી નીતિનભાઈએ અનેક ચાપખાઓ પાર્ટી ઉપર માર્યા છે એમને અનેક વખત ભાજપના વિરોધમાં સ્ટેટમેન્ટો આપ્યા છે નીતિનભાઈ જાણે છે કે આજે એ ભાજપ એ ભાજપ નથી રહી કે જે ભાજપની અંદર નીતિનભાઈ પટેલ જેવા વહીવટી કુશળ નેતાઓ અને મંત્રી હતા આજે ચાપલુસો ખુશામતખોરો મંત્રીઓ બનીને બેઠા છે ગુજરાતની જનતા સાથે કોઈને જે નિસ્વત નથી એવા લોકો આજે ભાજપની અંદર નેતૃત્વમાં છે એમના આત્મશાસન છે આનાથી નીતિનભાઈ પણ દુખી છે હું આપ સૌના માધ્યમથી નીતિનભાઈને પણ કહેવા માંગુ છું કે તમારા જેવા કુશળ વ્યક્તિએ આજે ગુજરાતના ભલા માટે આમ આદમી પાર્ટી જેવી પાર્ટીમાં આવવી જોઈએ અમે એમને આવકારીએ છીએ અને આજે જે સ્થિતિ ગુજરાતની ભાજપે કરી છે એ સ્થિતિમાંથી ગુજરાતને બહાર લાવવાની જવાબદારી આજે તમામ એવા લોકો કે જે ગુજરાતનું ભલું ઈચ્છે છે એમની છે આજે એટલો અહંકાર ભારતીય જનતા પાર્ટીમાં આપણને જોવા મળે છે વારંવાર સમાજોને લઈ અને એને પોતાનો ઈજારો હોય એવું સાબિત કરવાની કોશિશ કરી છે કોઈ સમાજ કોઈ પોલિટિકલ પાર્ટીનો ઈજારો નથી હોતો સમાજ થી પાર્ટી હોય સમાજથી સરકાર હોય સમાજથી રાજ્ય હોય સમાજથી દેશ હોય કોઈ પાર્ટી એવું માનીને ચાલે કે આ સમાજનો અમારો ઈજારો છે તો મને એવું લાગે છે કે આ અહંકાર ભાજપને ભારે પડી રહ્યો છે ગુજરાતની જનતા આમ આદમી પાર્ટીનો ઉદય ગુજરાતની જનતા એ કર્યો છે આગળ વધી રહ્યો છે તો બહુ આદર સાથે અમે કહેવા માંગીએ છીએ કે આટલો અહંકાર કરવાનું છોડો લોકોના કામો લોકોની પીડાઓ સાંભળવાનું લોકોને એમના ઘરે જઈને ગ્રાસ રૂટ ઉપર ઉતરીને મળવાનું રાખો આમ આદમી પાર્ટી જે છે એ સમગ્ર ગુજરાતના લોકોને એક સાથે એક સાથે જોડી અને આજે આગળ વધી રહી છે અને મને પૂરો ભરોસો છે કે આગામી દિવસોની અંદર આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણી આગામી વિધાનસભાની ચૂંટણીની અંદર તમામ સમાજ જે છે નહીં માત્ર પાટીદાર સમાજ તમામ સમાજ જે છે એ આમ આદમી પાર્ટી સાથે જોડાય અને એક નવા નેતૃત્વને એક નવી પાર્ટીને નો ઉદય કરવાની છે